હા બોલ.
અલા, તમે મને લઈ જાઓ ને અહીંયાથી.
હજી બે દી થયા ત્યાં પાછું હું ઘર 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 કરે છો?
હા, બે જ દિવસ થયા છે, પણ પપ્પા જોડે બાંધી લીધું, ભાઈ જોડે બાંધી લીધું, ભાભી જોડે બાંધી લીધું, પણ જેવી બાંધવાની તમારી જોડે મજા આવે છે ને એવી કોઈ જોડે નથી આવતી. મને લઈ જાઓ ને.
એલા ભગવાન, તું અહીંયા રે, બાદવા તું અહીંયા આવતી ને તને અહીંયા રહેજે. હમ.
સમીર, તમે મને કેટલો પ્રેમ કરો છો?
હમ. અઢળક પ્રેમ કરું, એનું કોઈ આમ કહેવાય ને ગણતરી તો થાય, એટલો પ્રેમ કરું છું.
એવું? તો તમે મારી માટે ચાંદ લઈ આવો, જાઓ.
હમ. ચાંદ તોડી લઈ.
હા,
હાલ તો તારી આંખી બંધ કર પેલા. હમ. ઊભી થા. હા.
ક્યાં લઈ જાઓ છો તમે મને?
જો હવે આખો લાલ
ઓ, તમે મારી સરખામણી ચાંદ સાથે કરો છો?
ડાચું જોયું છે તારું? ચાંદ જેવો ચાંદ હારે સરખામણી કરવાની વાત કરે છો. ચાંદ તોડી લાવું, તારી મોઢું જો પેલા કાચમાં જો, એટલે એમ કહું તારું મોઢું જો પેલા.
જાઓ અહીંયાથી, અહીંયાથી જાઓ તમે.
जाने जिगर जाने मन, मुझको है तेरी कसम, तू जो मुझे ना मिले मर जाऊंगा मैं सनम।
હા, બાટી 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 કરીને આવ્યા લાગો છો. આ જલસા કરીને આવ્યા લાગો છો, તો ગીતો ગવાય છે. હા, બહાર તો મોટી મોટી વાતો થાય છે, આટલી મોટી જીભ ખુલે છે ને ઘરમાં આવીને ચૂપ થઈ ગયા, બોલવાનું જ નહીં.
કેમ આજ રસોઈ નથી કરી?
મમ્મી, પડી ગઈ ને તો લાગી ગયું.
ક્યાં લાગી?
સોફે પડીને તો આંખ લાગી ગઈ. મમ્મી, તમારી જમવાની થાળી તૈયાર કરું છું, તો તમને ખીર આપું કે રબડી?
ઘરમાં એક જ વાટક્યો છે?
લાવું છું, તમારી માટે બે લાવું. મમ્મી, ઉપવાસ કરવાથી કેટલું તમારું તન હલકું થાય?
બકવાસ કરવાથી તારું મન હળવું થાય ને એટલું.